મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Danish પ્રતિનિધિ મંડળે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાની મુલાકાત લીધી, શૂન્ય કાર્બન અને ટકાઉપણું પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ડેનમાર્કના એક પ્રતિનિધિ મંડળે આજે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાની મુલાકાત લીધી, જે દરિયાઈ અને ટકાઉપણું ક્ષેત્રમાં સહકારને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ જોડાણ દર્શાવે છે. ડેનમાર્કના દૂતાવાસના મેરીટાઈમ કાઉન્સિલર શ્રીમતી જોસેફાઇન પેલેસેન દ્વારા પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન શ્રી સુશીલ કુમાર સિંહ, આઈઆરએસએમઈ, ડીપીએના અધ્યક્ષ સાથે શૂન્ય કાર્બન ઉત્સર્જન, ગ્રીન ટેકનોલોજી અપનાવવા અને ટકાઉ બંદર વિકાસ માટે સહયોગી તકો તરફના માર્ગો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી. ચેરમેન ડીપીએને ડેનિશ પ્રતિનિધિમંડળને ડીકાર્બોનાઇઝેશન, નવીનીકરણીય ઉર્જા એકીકરણ, ગ્રીન ઇંધણ અને પર્યાવરણીય રીતે જવાબદાર કામગીરીના બંદરમાં ભવિષ્યલક્ષી પહેલો વિશે માહિતગાર કર્યા. શ્રી નીલાભ્રા દાસગુપ્તા, આઈઆરએસ, ડેપ્યુટી ચેરમેન અને શ્રી જે કે રાઠોડ, સીપીઈએસ, સીવીઓ પર ચર્ચા દરમિયાન હાજર રહ્યા હતા અને બંદર માળખાગત સુવિધાઓ અને કામગીરીમાં નવીનતા, સ્થિતિસ્થાપકતા અને ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે ડીપીએના ચાલુ પ્રયાસો પર પ્રકાશ પાડ્યો હતો. મુલાકાતના ભાગરૂપે ડેનિશ પ્રતિનિધિમંડળે કંડલા ખાતે Make in India 1 MW green hydrogen પ્લાન્ટની પણ મુલાકાત લીધી હતી, જે સ્વચ્છ ઉર્જા સંક્રમણ પ્રત્યે ડીપીએની પ્રતિબદ્ધતા અને ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે ઉભરવાના તેના વિઝનને પ્રતિબિંબિત કરતી એક અગ્રણી પહેલ છે. મુલાકાતમાં એક જીવંત સાંસ્કૃતિક પરિમાણ ઉમેરીને પ્રતિનિધિમંડળ મકર સંક્રાંતિ ઉત્તરાયણ ઉજવણીમાં જોડાયું, જ્યારે તેઓએ વહીવટી કાર્યાલય બિલ્ડિંગ, ગાંધીધામ ખાતે ડીપીએ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે પરંપરાગત પતંગ ઉડાવવાનો આનંદ માણ્યો, ભારતની સમૃદ્ધ ઉત્સવની ભાવના અને ઉષ્માભરી આતિથ્યનો અનુભવ કર્યો. આ મુલાકાત દરિયાઈ ક્ષેત્રમાં વધતી ભાગીદારી પર ભાર મૂકે છે, ખાસ કરીને લીલા બંદરો, સ્વચ્છ ઉર્જા અને ટકાઉ લોજિસ્ટિક્સના ક્ષેત્રમાં, જે ડીપીએના ભવિષ્ય માટે તૈયાર પર્યાવરણીય રીતે જવાબદાર, વૈશ્વિક શ્રેષ્ઠ પ્રથાઓ સાથે સંરેખિત બંદર બનાવવાના સંકલ્પને મજબૂત બનાવે છે.